સુરતથી પરપ્રાંતિયોએ વતનની વાટ પકડી. ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોનો ધસારો જોવા મળ્યો. દિવાળી, છઠ પૂજા અને બિહાર ચૂંટણીને લઈને સુરતથી વતન જવા માટે ભારે ભીડ ઉમટી છે. ટ્રેનમાં જવા માટે મોટી સંખ્યામાં લોકો રેલવે સ્ટેશન ખાતે ઉમટી રહ્યા છે. અનિચ્છનીય ઘટના ના બને તેના માટે જીઆરપી અને આરપીએફ તૈનાત છે. મુસાફરો માટે હોલ્ડિંગ એરિયાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા સુરતથી અમારી સાથે સીધા અહીંયા અમિત જોડાઈ ચૂક્યા છે. અમિત, જે રીતે મોટી સંખ્યામાં પરપ્રાંતિયો અત્યારે વતનની વાટ પકડી રહ્યા છે, રેલવે સ્ટેશન ઉપર મોટી સંખ્યામાં ભીડ જોવા મળી રહી છે, હાલ કેવા દ્રશ્યો જોઈ રહ્યા છો?
જી, ચોક્કસથી આજે દિવાળીનો તહેવાર છે, લોકો પરિવાર સાથે મનાવવાનું વધારે પસંદ કરતા હોય છે. તેને જ લઈને જે સુરતમાંથી લોકો છે પોતાના વતન છે જઈ રહ્યા છે અને સુરત એટલે કે મિની ભારત કહેવાય છે અને તમામ જે રાજ્યના લોકો સુરતમાં રોજગારી માટે આવે છે. અત્યારે તેને જ લઈને હવે આ લોકો છે તે વતન જાય છે અને રેલવે સ્ટેશન ક્રાઉડ છે તે ખૂબ વધી જતો હોય છે. ત્યારે હાલ તો જે દ્રશ્ય જોઈ શકો છો કે લાંબી લાંબી લાઈનો છે તે અહીં જોવા મળી રહી છે. લોકો છે દસ દસ બાર બાર કલાક અગાઉથી જ અહીંયા આવીને બેસી જાય છે અને ટ્રેનની રાહ જોઈ રહ્યા છે. મહત્વની વાત છે કે છઠ પૂજા અને દિવાળી જેવા તહેવારને લઈને આજે લોકો છે પોતાના વતન જાય છે અને જે છે બીજી તરફ કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય તે માટે અહીં આરપીએફ અને જે રેલવે પોલીસ છે તેમના દ્વારા આજે અહીંયા બંદોબસ્ત પણ ચુસ્ત ગોઠવવામાં આવ્યો છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો, રેલવે સ્ટેશનના દ્રશ્ય છે કે લાઇનમાં છે પોલીસને ઊભા રાખવામાં આવ્યા છે. આ ઉપરાંત જે મુસાફરો છે તેને પણ લાઇનબદ્ધ રીતે અહીંયા બેસાડવામાં આવ્યા છે અને આ ટ્રેન જો કોઈ પણ આવે તો લાઇનબદ્ધ રીતે વન બાય વન મુસાફરને ટ્રેનની અંદર પ્રવેશ આપવામાં આવે છે, જેથી કરીને ભાગદોડ જેવી ઘટના ન બને. છેલ્લા બે વર્ષથી જે પ્રકારે જે ક્રાઉડને લઈને અલગ અલગ જે ધક્કામુક્કીની ઘટના હોય કે એવી ઘટનાઓ બનતી હતી તે તમામ ઘટનાઓને અટકાવવા માટે આ વર્ષે માઇક્રો પ્લાનિંગ છે સુરત પોલીસ અને રેલવે પોલીસે સાથે મળીને કર્યું છે અને તેને જ લઈને આજે રેલવે સ્ટેશન પર જે પણ મુસાફર આવે છે તેને લાઇનબદ્ધ રીતે બેસાડવામાં આવી રહ્યા છે અને જે મુસાફરો વધારે હોય અને પ્લેટફોર્મ પર ન સમાય તેમને હોલ્ડિંગ એરિયામાં બેસાડવામાં આવે છે. પ્લેટફોર્મ ખાલી થયા બાદ જ હોલ્ડિંગ એરિયાના મુસાફરોને પ્લેટફોર્મ પર લાવવામાં આવે છે અને ફરીથી ટ્રેન માટેની લાઇન કરવામાં આવે છે. અહીંયા લોકો પણ છે, વાત કરીશું. કહાં પે જા રહે હો?
मिर्जापुर।
कितने घंटे से खड़े हुए हैं?
अभी तो रात से खड़े हैं।
कितनी दिक्कत आ रही है?
दिक्कत तो है।
प्रशासन की कामगिरी को लेकर
शासन तो सही है सर, अपनी जगह।
प्रशासन क्या
क्या कहोगे आप, कहाँ जा रहे हो?
मैं जा रहा हूँ मिर्जापुर।
आ, कितने घंटे से यहाँ पे खड़े?
सर मैंने ग्यारह बजे रात से खड़े हैं।
और क्या कहोगे प्रशासन की काम?
प्रशासन भाई, प्रशासन एक अपने लाइन पे सही है, कोई कमी नहीं है प्रशासन की तरफ से, एकदम बराबर है
कोई अव्यवस्था हो रही है? और ट्रेन कितनी यहाँ पे ज़्यादा होनी चाहिए?
सर। भीड़ के हिसाब से ज़्यादा होना चाहिए। फिलहाल चालू है पर्सनल ट्रेन, अब यहाँ के सेवक के लोग, प्रशासन लोग देखो क्या कर सकते हैं सर उसके लिए।
ચોક્કસ અહીંયા એક વ્યક્તિ પણ છે. ક્યાં કહોગે, કહાં જા રહે હો?
हमको जाना है बनारस।
કિતને ઘંટે સે ખડે?
अभी तो सात बजे आए हम लोग।
और વ્યવસ્થા કેસી હૈ?
बराबर है।
ચોક્કસથી, એટલે કે લોકો છે તેઓ દસ દસ બાર બાર કલાકથી લાઇનમાં ઊભા છે, પરંતુ વ્યવસ્થા છે તે ખૂબ સારી હોવાને લઈને કોઈ પણ પ્રકારની ઘટના છે તે બની રહી નથી. એટલે કે અનિચ્છનીય ઘટનાઓને અટકાવવા જે પ્રકારે માઇક્રો પ્લાનિંગ કરાયું હતું તે અહીં જોવા મળી રહ્યું છે. સતત જે આરપીએફ અને જીઆરપીએફના જે જવાનો છે, મહિલા પોલીસ કર્મીઓ છે, તે સતત આ જ પ્રકારે ખડે પગે જે પ્લેટફોર્મ પર પોતાની ફરજ છે બજાવી રહ્યા છે. અને બીજી તરફ નાના નાના બાળકોને લઈને પણ લોકો છે અહીં આવી રહ્યા છે, પોતાનો સામાન હોય છે તે પણ લઈને વતન જતા હોય છે અને તેને જ લઈને ઘણી વખત મુસાફરો કરતાં તેનો લગેજ વધારે હોય છે, પરંતુ અહીંયા જે પ્રકારનું પ્લાનિંગ કરાયું છે તેને લઈને કોઈની લગેજ ખોવાય નહીં, કોઈને અવ્યવસ્થા ન સર્જાય, આ ઉપરાંત જે ધક્કામુક્કીના દ્રશ્ય ન સર્જાય, ભીડનો સામનો લોકોને ન કરવો પડે, ભાગદોડ ન મચે, તે માટે આ તમામ જે સુવિધા છે રેલવે પ્રશાસન દ્વારા કરવામાં આવી છે. અને આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે સતત ને સતત ઇન્સ્ટ્રક્શન છે તે રેલવે પોલીસ દ્વારા મુસાફરોને આપવામાં આવે છે. જો કોઈ પણ જગ્યાએ અવ્યવસ્થા સર્જાય તો સીસીટીવી છે તેની મદદથી પણ આ જે નિરીક્ષણ છે તે કરવામાં આવી રહ્યું છે. એટલે કે સતત જે પ્લેટફોર્મ અને તેમજ જે હોલ્ડિંગ એરિયા છે ત્યાં સીસીટીવીના માધ્યમથી પણ નજર રાખવામાં આવી રહી છે. આ ઉપરાંત પોલીસનો પણ બંદોબસ્ત અહીં ગોઠવી દેવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા છે ન સર્જાય. અને હાલ ઉધના રેલવે સ્ટેશન પર જે પ્રકારે ક્રાઉડ મેનેજમેન્ટ કરવામાં આવ્યું છે તેને લઈને ગત વર્ષની તુલનામાં આ વર્ષે ભીડના દ્રશ્યો તો જોવા નથી મળતા, પરંતુ લાઇનબદ્ધ રીતે મુસાફરોને પોતાની જગ્યા મળતી હોવાને લઈ મુસાફરો પણ તંત્રની અને પોલીસની કામગીરીથી જે ખૂબ જે આશા છે તે વ્યક્ત કરી રહ્યા છે અને તેમનો આભાર પણ વ્યક્ત કરી રહ્યા છે.